હાલો મિત્રો, તો આપણે જો આ વાછેટીની ભાજી લાવ્યા છીએ હમણાં, અને કેવી રીતે લાવ્યા, ક્યાંથી લાવ્યા એ તમને હમણાં બતાવું, તો જોતા રહેજો અમારો વિડીયો. આ છે ને મિત્રો વાછેટીના વેલા છે, અને હવે મોર લગભગ આવી ગયો થોડો થોડો, અમુકને અમુકને હજી નથી આવ્યો, તો હવે થોડોક તમને મોર બતાવીએ. આ રીતે કંઈક મોર હોય છે આનો, અને આની છે ને મિત્રો ભાજી બને છે, અને આપણે તોડીને બનાવવાની છે. તો જોતા રહેજો અમારો વિડીયો. આ રીતે ભાજી, આ રીતે ફૂલ આવે, જો આ વાછેટીના ફૂલ છે. હમ હાલો મિત્રો, આપણે છે ને આ છે વાસેટી. હવે આપણે વાસેટી હજી થઈ નથી મિત્રો, નકર તમે બધા મગાવવા મળશો. અને આ વરસાદ આવે ને એટલે પહેલાં વરસાદે જ જોવા મળે, પછી છે ને આને વેલા હોય ને આપણે એ બધા ફૂલ આવી આવીને હુડિયા બની જાય ને ખરી જાય, પછી આપણને મળતી નથી. તો આપણે થોડીક તોડી લઈએ અને ઘરે જઈને આ ભાજી વરસાદ પછી પહેલી વાર ખાઈએ આપણે. દર વર્ષે તો બે ત્રણ વાર આપણે ખાઈ લઈએ. તો મિત્રો આ ભાજી આવી રીતની કંઈક હોય છે. જો આ હજી આ આપણી વાડ છે ને બારાવાળી વાડીની, એને હેઠે આ એક વેલો મેં જોવા મળ્યો. કાંટમાં તો હજી નથી છી, અને કાંટમાં જવાય એમ નથી. સિંહ રાજા આવે છે, વનરાજ. આમ તો હું એ વનરાજ જ છું, પણ એવું આપણે કોઈ એની સિંહની બીક નથી. જો પણ વાછેટી જ છે નહીં. હવે અહીંયા થોડીક મળે એમ છે ને તે તોડી લઈએ. તો મિત્રો આજે વાછેટી જો તમે તમારા પંથકમાં થતી હોય તો અમને જણાવજો, અને અમે અહીંયા ભાજી ગોતવા આવીએ. અમને બહુ મીઠી લાગે. આ પહેલા નંબરની ભાજી, આ મને ગમતી પ્રિય ભાજી છે, પણ આ પહેલા વરસાદે જ થાય.
આવી રીતે આને તોડ લેવાની, કારણ કે આ છે ને બાવળિયાના કાંટા ઉપર જ સડી ગયેલી હોય. આપણે કાંટા ખાવા પડે, ભાજી ખાવી હોય ને. અને દર વર્ષે એમ બહુ કાંટા ખાઈ. અને પછી આપણે આમાં મને એવું મજા આવે કે આ પછી આપણે ફેસબુકમાં મૂકી દઈએ. આ દોડી કહેવાય, આ વન નંબરની ભાજી. અને આરોગ્યની દ્રષ્ટિએ છે ને મિત્રો, આ વર્ષમાં એકવાર ખાવી જોઈએ. પણ આ મળે નહીં, મોંઘી બહુ હોય, બસોની પાંચસો કે એમ આ બજારમાં વેચાતી હોય. કોક તો મને આઠસોની કિલો કહેતો હું, એટલે હોય ભાઈ, કારણ કે આ છે ને સોના કરતાં વધુ કિંમતી ભાજી ગણાય આ એ ભાજી છે. તો હાલો મિત્રો, જો આ આપણે વાસેટી થોડીક આપણે પેલી વાડીએથી લાવ્યા અને થોડીક આપણે બારાવાળી વાડીએથી લાવ્યા, કારણ કે વાસેટી છે ને મિત્રો બહુ મુશ્કેલીથી મળે અને આ વરસમાં એક જ વાર આ ભાજી ખાવા મળે. જુઓ આવી રીતે કંઈક એના ફૂલ હોય છે, આ રીતે ફૂલ હોય અને આ રીતે એના પાંદડા આપણે બતાવેલા જ છે પહેલાં. હવે આને છે ને મિત્રો આપણે થોડીક સારી કરવી જોઈએ. આમાં જીવ જંતુ થોડાક હોય અથવા આમાં આવા દોડવા એના બધા કાઢવા પડે. તો આવી રીતે આપણે થોડીક આને ખૂંટી નાખીએ એમ, અને ખૂંટીને પછી ભાજી બનાવીએ. એ તમને હમણાં કેવી રીતે ભાજીને, આ ભાજી બહુ મુશ્કેલીથી મળે, આ હોના કરતાં મોંઘી કોતો કહેવાય. એટલે આ ભાજી પહેલાં વરસાદે આના વેલા કોળે અને પછી એને આ ફૂલ ઉગડે. એ આ ફૂલ છે, આ વાસેટી કહેવાય. વાસેટી અને આયુર્વેદમાં અને ડોડી અથવા ખરખોડી આવા બધા નામ હોય છે. આથી વિશેષ પણ નામ હશે, પણ મને કાંઈ ખબર નથી, મને યાદ છે એટલા નામ તમને આપ્યા. અને આ ભાજી વરસમાં એકવાર તમે ખાવ ને તો તમારા શરીરમાં જે કાંઈ નકામા ઝેરી પદાર્થો જમા થયા હોય અન્ય ખોરાકમાંથી, એ તમારા શરીરમાંથી મળ વાટે કાઢી નાખે એવા આના ગુણ હોય છે. આવું મેં આયુર્વેદની માહિતીમાંથી વાંચેલું છે મિત્રો. અને દર વર્ષે અમે આ ભાજી ખાતા હોઈએ છીએ, બે ત્રણ વાર આ ભાજી થાય પછી તો આ પૂરી થઈ જાય. એટલે આપણે સાદી ભાષામાં, ગામઠી ભાષામાં ઉલ્લી જાય એમ કહેવાય, કારણ કે બે થી ત્રણ વાર જ આ ફૂલ આપણને જોવા મળે, પછી તો પૂરું થઈ જાય. હાલો મિત્રો, ભાજી ખૂટાઈ ગઈ અને ચૂલો પણ આપણે હળગાવી નાખ્યો છે. તો હવે ભાજી આપણે શેડવીએ, કઈ રીતે શેડવીએ એ તમે જોજો. અને આ ભાજીનો સ્વાદ જ અલગ હોય છે. હાલો મિત્રો, તો હવે તેલ નાખી દઈએ આમાં.
હાલો, તેલ નાખી દીધું. હવે આને છે ને થોડુંક આપણે ગરમ થવા દેવું પડશે તપેલીની અંદર. હાલો મિત્રો, પહેલાં નાખ્યું જીરું અને હવે નાખી થોડીક લસણની કળિયું.
ભાજી નાખ દે.
હાલો, હવે મિત્રો તેલ આવી ગયું ફૂલે ફૂલ, ભાજી નાખી દઈએ. જુઓ તમે. હાલો, બોલ્યું ને શું? હાલો મિત્રો, હવે થોડુંક મીઠું નાખીએ. આ ભાજી છે ને તેલમાં કકડે છે અત્યારે. આને મિત્રો સડતા વાર ન લાગે, કારણ કે આ ફૂલ જ હોય છે, એટલે આ ગરમ તેલ થાય ને એમાં નાખો એ ભેગાનું તે આ સડી જાય. તો હવે બધા મસાલા નાખી દઈએ. થોડીક નાખી વઘારણી, હવે નાખીએ હળદર, હલાવી નાખીએ હવે. હાલો મિત્રો, ભાજી હવે સડી ગઈ. હવે આપણે આને મરચું નાખી દઈએ આમાં અને હવે હલાવી નાખીએ. ધાણા જીરું. હાલો મિત્રો, તો આપણી ભાજી કમ્પ્લીટ. જો આ રીતે ભાજી આની બને. આ તો મિત્રો ઓછી છે, થોડીક વધુ મળી હોય ને તો વધારે. આ હાવ થોડીક એવી જ થઈ જાય ગમે એટલી હોય તોય. તો નમસ્કાર મિત્રો, આજનો વિડીયો એટલે સુધી. અને અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.